Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર જિલ્લાના છત્રાલ મુકામે શાંતિ વંદના તેમજ પુણ્યાનુમોદન કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના છત્રાલ ગામના જાબાઝ બૌદ્ધ ઉપાસક આયુ નવીનભાઈ એમ વાઘેલાના માતૃ મૂડીબેન એમ વાઘેલા તારીખ આઠ એક બે હજાર પચીસને બુધવારના રોજ કાલકૃત થવાથી તેમની શાંતિ વંદના પુણ્યાનુમોદન કાર્યક્રમ તારીખ બાર એક બે હજાર પચીસને રવિવારના રોજ સાંજે સાડા આઠ કલાકે તેમના નિવાસસ્થાન ઇન્દિરાનગર હુડકો પેટ્રોલ પંપની પાસે છત્રાલ ખાતે આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત તથાગત ગૌતમ બુદ્ધ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી તેમજ પ્રતિમા આગળ પુષ્પો અર્પણ કરી મીણબત્તી પ્રગટાવીને કરવામાં આવી હતી. આયુ નવીનભાઈ વાઘેલા પરિવારજનો દ્વારા મહામાનવો તેમજ તેમની માતૃ સમક્ષ મીણબત્તી પ્રગટાવીને બૌદ્ધ વંદના શાંતિ વંદના કરી હતી. આ કાર્યક્રમમાં ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલના આયુ મનોજભાઈ બૌદ્ધ, આયુ નરેન્દ્ર આનંદ, આયુ મનીષભાઈ, આયુ શૈલેષ શાક્ય, આયુ પંકજ પાટીલ તેમજ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈ એ મકવાણા, આયુ હસમુખભાઈ બી મકવાણા, કડી આયુ હરિનારાયણ બૌદ્ધ છત્રાલ સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, વયોવૃદ્ધ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા તમામ ઉપાસકો દ્વારા પ્રચાર પ્રસારણ અને પંચશીલનું સામૂહિક સંજ્ઞાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલાઓના અધિકારો, શિક્ષણ, વ્યસન મુક્ત, અંધશ્રદ્ધા, ખોટા ખર્ચા ન કરવા, કોઈપણના સ્વજનો કાલકૃત પામે તો સમાજ શિક્ષણ તેમજ ગરીબ વર્ગના લોકોને શિક્ષણમાં મદદરૂપ તેમજ ખોટા ખર્ચ બચાવીને જે તે પૈસા બૌદ્ધ વિહારોમાં ચાલતી પ્રવૃત્તિઓમાં મદદરૂપ થવું, જેથી આપણી વિચાર શ્રેણી આગળ ને આગળ વધે. છેલ્લે ભીમ સંકલ્પ આહાર સાકાર ગ્રુપ કલોલ દ્વારા શ્રદ્ધાંજલિ પત્રો, કેલેન્ડર અને ચોપડા આપી તેમજ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈ મકવાણા, આયુ હસમુખભાઈ બી મકવાણા, કડી આયુ હરિ નારાયણ બૌદ્ધ છત્રાલ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, બૌદ્ધ પુસ્તક, વંદના પત્ર, સન્માન પત્ર આપી સન્માન કર્યું હતું. નાનકડા ગામ છત્રાલમાં આવી પ્રથમ જાગૃતિ લાવનાર આયુ નવીનભાઈ વાઘેલાના તમામ પરિવારજનોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ મંગલ કામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
આમ અચાનક જવાથી વેદના તો થાય જ, પરંતુ પ્રકૃતિના નિયમને કોઈ બદલી શક્યું નથી કે કોઈ બદલી શકવાનું પણ નથી. જે આ ધરતી પર જન્મ ધારણ કરે છે તેમને કોઈને કોઈ બહાના તળે દેહ છોડવો જ પડે છે. દિવંગત મૂડીબેન સેવાભાવી, પરોપકારી અને હર હંમેશ લોકોને મદદ કરવાની ભાવનાવાળા હતા. પ્રકૃતિ સુસંગત બુદ્ધ ઉપદેશ અનુચાર અનુસાર અનિચ્છાવતન સંખારા ઉપાદવય ધમ્મિનો જીત્વા નિરુજ્ઝતિ તેસં ભૂપ સમો સુખો. અર્થાત બધા જ સંસ્કાર અનિત્ય છે. ઉત્પન્ન થવું અને નષ્ટ થવું એ એનો સ્વાભાવિક ગુણ છે. ઉત્પન્ન થઈને તે શાંત થઈ જાય છે. એનું સર્વથા શાંત થઈ જવું એ જ પરમ સુખદાયક છે. દિવંગત મૂળીબેન.
કારુણિક તથાગત ભગવાન ગૌતમ બુદ્ધ કી, મહાકારુણિક તથાગત ભગવાન ગૌતમ બુદ્ધ કી, Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar. Muliba, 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 Muliba. ધન્યવાદ. પુષ્પ અર્પણ કરો. બધા પુષ્પ મૂકો થોડા થોડા, અર્પણ કરો પુષ્પ. યસ, સરસ, ખૂબ સુંદર.
බුද්ධං භගවතං අභිවාදේමි. ස්වක්ඛාතෝ භගවතා ධම්මෝ ධම්මං නමස්සාමි. සුපටිපන්නෝ භගවතෝ ශාවක සංඝෝ සංඝං නමාමි. නමෝ තස්ස භගවතෝ අරහතෝ සම්මා සම්බුද්දස්ස. නමෝ තස්ස භගවතෝ අරහතෝ සම්මා සම්බුද්දස්ස. නමෝ තස්ස භගවතෝ අරහතෝ සම්මා සම්බුද්දස්ස. බුද්ධං සරණං ගච්ඡාමි. ධම්මං සරණං ගච්ඡාමි. සංඝං සරණං ගච්ඡාමි. දුතියම්පි බුද්ධං සරණං ගච්ඡාමි. දුතියම්පි ධම්මං සරණං ගච්ඡාමි. දුතියම්පි සංඝං සරණං ගච්ඡාමි. තෘතියම්පි බුද්ධං සරණං ගච්ඡාමි. තෘතියම්පි ධම්මං සරණං
તો આગળ છેલ્લા ત્રણ દિવસથી રહેવા જમવાની વ્યવસ્થામાં હું રોકાયેલો હતો, પણ સવારે જ મને મેસેજ મળ્યો એટલે મેં નવીનભાઈને ફોન કર્યો કે આવો કોઈ બનાવ બન્યો છે ને મેસેજ આવ્યો ત્યારે મને એમને કીધું કે આજે આઠ વાગે પધારો. એટલે મેં મારી ટીમને કીધું, પણ ટીમ બધી દૂર દૂરની છે, લીંબડી, સુરેન્દ્રનગર અને તમારે તો બધા સ્થાનિક કલોલના. એટલે અમારા હરિકાકાને મેં વાત કરી, અમારા ભાઈ હસમુખભાઈને વાત કરી અને અમે અમારી ટીમ સાથે આજે નવીનભાઈના માતૃશ્રીના કાલકૃત્ય નિમિત્તે અમે પધાર્યા છીએ. અને તમે જે બધી વાત કરી તમારા કુટુંબ પરિવારની અને તમે જે દુઃખદ અનુભવો આ સમગ્ર લોકોને જણાવ્યા અને તમે જે માતૃશ્રીના જે મરણના સમય દરમિયાન જે તમે આ જમ્યા એ વિશેનું જે તમને દુઃખ અનુભવ્યું એ પણ અમને પણ એવું દુઃખ થાય છે કે સારું સારું આવા કૃત્યમાં મા બાપ અને પુત્રના મરણની કોઈ ખબર હોતી નથી અને આવા બનાવ બની જાય એમાં કોઈ દુઃખ કરવાનું હોતું નથી. પણ હવે આનંદભાઈએ કીધું કે ભાઈ એમના નામે ઉપવાસ કરજો, ગરીબોને જમાડજો, એ જ મહત્ત્વનું એમના માટે પુણ્ય ગણાશે. જય ભીમ, નમો બુદ્ધાય.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.